આંબલીચૌટા બજાર ખાતે બ્રહ્માકુમારીઝની બહેનો દ્વારા 180 શ્રીફળ દ્વારા શિવલિંગ બનાવાયું. આજરોજ તારીખ 8 માર્ચ 2024ના રોજ સવારે 11 કલાકે સામે આવેલી જાણકારી મુજબ ખેરાલુ બ્રહ્માકુમારીની બહેનો દ્વારા શહેરના આંબલીચૌટા બજાર ખાતે 180 શ્રીફળનો ઉપયોગ કરી શિવલિંગ બનાવી મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. 180 શ્રીફળથી બનાવેલા શિવલિંગને શહેરની જનતા દર્શન કરી શકે તે માટે બનાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રહ્માકુમારીના દીદી દ્વારા માહિતી આપવામાં આવી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
ઓમ શાંતિ. મારું નામ છે બ્રહ્માકુમારી પારુલબેન. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા જે મહાશિવરાત્રિનો પાવન પર્વ નિમિત્તે 180 શ્રીફળનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે, જેની અંદર હરિભક્તો દર્શન કરવા માટે આવે છે, જેના જીવનમાં સાચું સુખ અને શાંતિ કેવી રીતે મળે એના માટે સહજ જ્ઞાન અને રાજયોગ મેડિટેશનનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાંજે મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે. સાંજે 7:30 વાગ્યાથી 8 વાગ્યા સુધી મહાઆરતી જે ડોક્ટર પરિવાર સાથે આજે કરવાની છે. અને આવતીકાલે પણ એ મહાઆરતી જે વ્યાપારી પરિવાર સાથે કરવામાં આવેલ છે 7:30 વાગે. પરમ દિવસે 10 તારીખના દિવસે પણ આ કાર્યક્રમ શરૂ જ છે અને એ દિવસે મહિલા મંડળ દ્વારા એ મહાઆરતીનો કાર્યક્રમ છે. આ 3 દિવસ સુધી 180 શ્રીફળના શિવલિંગના દર્શન જ્યારે કરવામાં આવે છે, એના પછી આધ્યાત્મિક મેડિટેશન અને રાજયોગની શિબિર જે 3 દિવસની રાખેલી છે, 11, 12 અને 13 માર્ચ, આ 3 દિવસ સુધી આ 3 તારીખમાં એ મેડિટેશન રાજયોગનો અભ્યાસ કરાવવામાં આવશે. એ અહીંયા જ આ જ સ્થળ ઉપર કરાવવામાં આવેલ છે. તો પ્રજાપિતા બ્રહ્માકુમારી દ્વારા સાચું જીવનમાં સુખ અને શાંતિ કેવી રીતે મળે એનું આધ્યાત્મિક પ્રદર્શની જ્ઞાન અહીંયા અમે આપી રહ્યા છીએ. ઓમ શાંતિ.